રાજ્યમાં શિયાળાનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે કેટલીક શાળાઓ વિદ્યાર્થીઓને અમુક પ્રકારની ડિઝાઇન અને રંગવાળા સ્વેટર પહેરવા ફરજ પાડી રહી છે. આણંદના બોરસદની હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કાળા રંગનું વી શેપનું સ્વેટર પહેરવું ફરજિયાત છે તેવો પરિપત્ર શાળા તરફથી જાહેર કરાતા ચકચાર મચી ગઈ છે. આ સાથે જ કહેવામાં આવ્યું છે કે અન્ય કોઈ રંગનું સ્વેટર પહેરી શકાશે નહીં. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પરિપત્રમાં શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓને કોઈ ખાસ પ્રકારના કે રંગના સ્વેટર પહેરવા માટે શાળા ફરજ પાડી શકે નહીં તેવો પરિપત્ર કર્યો હતો. આ વિશે વાત કરતા જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર કામિની ત્રિવેદીએ જણાવ્યું હતું કે હનીફા સ્કૂલ તરફથી જાહેર કરાયેલા પરિપત્રની તપાસ કરવામાં આવશે અને કસૂરવાર લાગશે તો નોટિસ આપી અને શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે.
सर, मुझे नहीं लगता कि मुझे इसके बारे में मीडिया में कोई बात करने की ज़रूरत है।
अच्छा, ब्लैक शर्ट, ब्लैक टी शर्ट पहना जाता है यहाँ पे?
मुझे नहीं पता। I don't want to talk about it.
आपका परिपत्र है?
जो भी है स्कूल का है।
नहीं, गुजरात गवर्नमेंट का आदेश है कि ब्लैक के सिवा कोई भी पहन सकते हैं। आपका परिपत्र है?
हाँ।
આ પ્રકારનો પરિપત્ર હજી કચેરીના જાણ પર આવ્યો નથી, પણ જો આવો પરિપત્ર કરવામાં આવ્યો હશે તો કચેરી શાળા સામે કચેરી દ્વારા પગલાં લેવામાં આવશે, કારણ કે ઠંડી શરૂ થતા પહેલા રાજ્ય સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે કોઈપણ પ્રકારના સ્વેટર કે કોઈપણ ચોક્કસ કલરના કે શાળાના ડ્રેસ માટેના સ્વેટરો પહેરવા માટે દબાણ કરવાની ના પાડવામાં આવી છે. તેના અનુસંધાનમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને આ બાબતે શાળાની તપાસ કરવામાં આવશે અને જો આમાં કંઈ સત્ય માલુમ પડશે તો તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
કેમ નથી પહેરે?
ठंड नहीं लग रही।
अच्छा, यहाँ पे कौन सा स्वेटर पहना जाता है?
ब्लैक।
और ब्लैक के अलावा पहनो तो?
अभी तो not allowed
Not allowed है। किसने बोला है?
है स्कूल।
स्कूल ने। कौन से कलर का पहनना है?
ब्लैक।
और कौन से नहीं पहन सकते कलर का?
ब्लैक के।